બધાની વિકેટ ખડી જઈશ, પણ એ ચાર જણા જોરદાર ખાસ. વિકેટ નહીં પડવા દે, બધું સાફ કરી દેજો. હાલો તો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને પાર્ટીનો પ્રોગ્રામ છે જોરદાર. ખસોખસ મુરગી લઈને આવ્યા છે અમે. રોહિતભાઈ કુક છે, એના ભેગા પ્રકાશભાઈ હેલ્પ કરવા માંડે છે. એટલે મારા વિનુભાઈ થાકી ગયા છે, એટલે આગળ પેલા થમ્સઅપ પી લે, એટલે વીડિયો બને રહેજો, એટલે મજા આવવાની છે. બરાબર પ્રકાશભાઈ?
હવે વિડીયો તો બધા પૂરેપૂરા જોશ, પણ તમે સબસ્ક્રાઇબ કરતા નથી. કરી નાખો મારો ભાઈ.
બરાબર છે. એટલે આવા નવા વીડિયો આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.
ઓલા ખાડીને જોરદાર વિડીયો ભાઈ બનાવે.
હા,
એટલા ગલત છે.
અત્યારે ડુંગળીનું કટિંગ એક નંબર થાય છે.
હા, આખી એટલી જ બહુ બળે છે.
જોઈ લો પ્રકાશભાઈ, આખી બહુ પડે છે નિકુંજ ભાઈ, પ્રકાશભાઈ કે ને રોહિતભાઈ કુક છે, એક નંબર બિરયાની બનાવે.
હા, જગદીશભાઈ એટલી વિડીયો.
તમારે ઓર્ડર દેવો હોય બિરયાની તો તમે મળી શકો છો.
નંબર લખી દેજો.
તો મિત્રો, આમાં ખસોખસ મુરગી ભરી, દસ કિલો કમસે કમ મુરગી છે ને પાર્ટીમાં કંઈક બાવીસ બાવીસ જણા છે, એટલે જોરદાર બનાવવાનું છે ખાવાનું બિરયાની. રોહિતભાઈ એક નંબર કુક છે, તમને ખબર છે. આગળના વિડીયોમાં રોહિતભાઈ પેકાયું થયું, એટલે પ્રકાશભાઈ તો હેલ્પ કરવા માંડે છે.
હા, આપણે તો હેલ્પમાં જ છે.
પ્રકાશભાઈ ગોરખમઢી, એ તો અત્યારે વેકેશન છે એટલે અહીંયા પાર્ટીની મોજમાં આવી ગયા છે.
આ વેકેશન પડે આ ખોટું પડે, જાણે એમ લાગે કે અઠવાડિયાનું વેકેશન પડવું જોઈએ.
જોયું, ફાઇનલ મુકેશભાઈ હુનર આવી ગયા છે પાર્ટીના, એક નંબર, કઈ ઘટે નહીં,
હા ભાઈ, બહુ ઉજાગરા છે, બહુ ઉજાગરા, ત્રણ ચાર દિના ઉજાગરા છે.
કારણ કે એ બધું માલ સામાન ભેગો કરીને આવી ગયા છે. એટલી ભૂખ લાગી એ કામ કરી કરી. મારો ભાઈ અત્યારે ટમેટા ને ડુંગળીને સુહી ગયા છે. એક નંબર જોઈ લો, સોડા હારે ડુંગળી ને ટમેટા ખેસ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ભાઈ, કારણ કે બહુ મહેનત કરી.
હવે હજારોમાં એક હોય માણસો
હા, ઠંડુ લઈને આવ્યા છે થમ્સઅપ, તો હું પી લઉં બીજું. હું
બહુ બધા પીએસ.
એને થોડી એનર્જી કરી લે, પછી આ આવે કટિંગ કરવા.
સોડા આપી દીધી છે, પી લઉં ફાઇનલ. બસ બસ નિકુંજભાઈ બસ.
મોડું થઈ જાય
એટલે એટલું ચિકન છે જોરદાર, કાંઈ ઘટે નહીં.
તે દી આપણે કેટલા નવ સાડા નવ દસ વાગે ચાલુ કર્યું હતું.
આ એ બધા ફાઇનલ છે ને, ચેન્નાઈના પ્રેક્ષકો છે, ચેન્નાઈના ખા પ્લેયર છે આ બધા. શું છે ચેન્નાઈ, શું કે છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા.
ચેનલ ચેન્નાઈની મેચ છે આજ હો.
હા હા, તે જીતવા જીતાડવાનું છે કે?
ફૂલ મોજ છે આજ. ચેન્નાઈને જ જીતાડવાનું છે અને વર્લ્ડ કપ પણ જીતવાનું છે.
હા હા હા, ચેન્નાઈના ખા પ્લેયર છે આ બધા.
બેંગ્લોર ટ્રોફી જીતે એના માટે અમે પાર્ટી રાખી.
જોઈ લો.
ઓન દિલ્હીનો કપ છે મારો ભાઈ, દિલ્હીનો.
એ ચેન્નઈ કપ લેવાનું છે.
જોઈ લેવા ચેન્નઈ નો પાવર જો તમે ખાલી. ખાસ સપોર્ટર આવી ગયો, કારણ કે મુંબઈ નીકળી ગયો એટલે કઈ બોલાય એમ નથી. મુંબઈ
આ ચેન્નઈ ને ફૂલ હરાવવાનું છે, મુંબઈ ને શાંત છે, રન રેટ ઉપર આવીએ,
ઓહો,
અમાર ભારત દેશ આગળ નથી વધતો, બધીને હરાવવા મળે ને એટલે કઈ આગળ નથી વધતો.
શાંતિ રાખો. ઉભા રે ઉભા રે.
હા બરાબર છે.
મુંબઈ ને એટલો સપોર્ટ અમે હવે નથી કરતા, કેમ કે રોહિત ને કેપ્ટન માંથી કાઢી નાખ્યો ને, પાંડ્યા પર હવે વિશ્વાસ નથી જરાય.
ઓ ભાઈ બાપા, જોતો ખરે આ કરે છે એમ થોડું ખાલે ભાઈ.
ફ્યુચર નો કેપ્ટન છે પાંડ્યા.
મારું એ જ કહેવાનું કે ભાઈ તમારો ભવિષ્યનો એ કેપ્ટન છે તો તમે એને જ ને કાઢવી જોઈએ ભાઈ.
મુંબઈ નો કેપ્ટન રોહિત શર્મા હોય
પણ કાંઈ વાંધો નહીં, બોમ્બે વાળા આવે છે એટલે નીચે જ રહે, કઈ ઉપાધિ કરો આમ લહણ જ તમારે ફોલવાનું.
એમ લાગે તમને.
મુંબઈ વાળા લહણ જ ફોલવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું હવે.
આરસીબી ના ફેન હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
મુંબઈ ચેલેન્જ તો જો, મુંબઈ ચેલેન્જ છે તો એમ પાર્ટી દઈએ.
જોઈ લો, કઈ ઘટે જ નહીં.
અત્યારે તો મુંબઈ પ્લે ઓફમાં નથી, નકર
હું કહું મુંબઈ
મુંબઈ જો પ્લે ઓફમાં હોત તો ગામ ધવડો બંધ રાખત પાર્ટી ને.
હારા હારા મુંબઈ નો એટલે બધી ખોફ છે.
એ ઉપર તો કોઠી માં ગયા તા.
આ સત્રી નો છે, આ હરાવવાનું છે ફૂલ.
આ ચેન્નાઈ ની મેચ ચાલુ છે ને આ ચેન્નાઈ ને ફૂલ હરાવવા માંગે છે બધા.
હા ભાઈ, અમારે જલન કરવે, જલન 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 કરવે, હવે જલન.
અહીંયા બધી પ્રકારના સપોર્ટરો આવી ગયા આરસીબી અને ચેન્નાઈ ને, કઈ ઘટે નહીં.
આરસીબી ને સપોર્ટ આપવાનો ભલે.
પાર્ટીમાં બહુ વડીલો માણસો છે, વડીલો સાથે પાર્ટી કરવાની છે અને વડીલો સાથે પાર્ટી કરવાની બહુ મજા આવે. કેમ સંતુભાઈ, કેમ લાગ્યું
જોઈ લાવ, જોઈ લાવ.
હાલ બહુ મજા આવી પાર્ટી.
તમને?
અમારા ફોન નું વોલપેપર પેલો જ આવો ફોટો આવી જાય.
વડીલો વડીલો સાથે પાર્ટી છે, વડીલો બધા બેસે, વડીલો સાથે બહુ મજા આવે પાર્ટી કરવાની.
આમ જો અમારે ખાલી ભાણા તને જો ભાણા તને જૂન મેરેજ.
તો હવે થોડુંક થોડુંક કામ બાકી રહ્યું છે પકાવવામાં. રોહિતભાઈ એમ કહી દે કે હાલો આપણે ચડાવી દો આપણો ટોપ, એટલે આપણે આડી ટોપ ચડાવવાની છે.
રોહિતભાઈ આવ ધીમે ધીમે ધીમા માણસ, સાવ ધીમે ધીમે કાપે. હજા ટમેટા કાપવાને બાકી બાકી છે.
એટલે એ બહુ શાંત માણસ છે, એટલે એમ કે હા કે આગળ હાલો આપણે ઉપાડ લઈએ કામ, એટલે પછી આડી ટોપ લઈને ને ભૂપત આવી ગયો સ્પેશિયલ ખાવા, કઈ કામ કર્યું નથી. જો જાય તારી શાકા આવી ગયા છે, કારણ કે ઘટતા હતા ને માણસો બહુ વધી જતા હતા.
આવા લીંબુ થતા હોય તો કોમેન્ટ કરીને કહેજો કા થાય છે, મારે લેવા એવડી સાઈઝ ના.
એટલે લીંબુ બીંબુ કઈ ઘટે નહીં.
આ કાંદો કાપ.
ચેન્નાઈ વાળા
શેર કરો ને લાલ બટન માં ઠીકે ઠીકે દીધા કરો.
હા બરાબર છે.
ચલો ડંકાઈ વગાડતા ફૂલતા
આ જ આ લોકો છે ને હરખ્યું ખાય નહીં, કારણ કે ચેન્નાઈ ના ખા પ્લેયરો છે આ લોકો, જોયું સપોર્ટર છે.
આપણી મેચ છે ચેન્નઈની ફૂલ.
ને આ બોમ્બે ના જાગડી બોમ્બે વાળા તો ફૂલ હરાવવામાં છે ચેન્નાઈ ને.
જો યાર,
અમે ચેન્નઈ ને ફૂલ હરાવવાનું માંગીએ, કેમ કે મુંબઈ ને
તો આવટ થઈ ગયો લાગે.
રમેશ તો જો
શાંત છે.
મુંબઈ હવે નીકળી જાય, કઈ ઉપાધિ નથી.
લોકો હાર માનતા નથી.
બેંગ્લોર જ જીતશે ભાઈ ઓની ટ્રોફી, ઓની ટ્રોફી બેંગ્લોર જ જીતશે. આ સીઝન બેંગ્લોર જ જીતશે ટ્રોફી.
ઓય બાપા,
ભગવાન તમારી મનોકામના પૂરી કરે.
હાર કે જીતને વાલા કો.
મિત્રો બટેટા વધારે આવી ગયા, ત્રણ કિલો આવી ગયા, એટલે મોટા આખા આખા બટેટા નાખવાનું કે કે આખા આખા નાખી દઉં. એટલે મુરઘી તો અમારે દસક કિલો છે, પણ તોય કે કે નાખી દઉં કે તો પીસ થોડાક વધારે થઈ જાય, કારણ કે બટેટા તો પીસ જેમ જ લાગે.
એક ધાણા, એક નંબર ધાણાનું કામ કરે છે. ધાણા કટિંગ થઈ ગયા. ફાઇનલ આડી પકાવવાનું છે, એટલે વીડિયો બને રહેજો મારા ભાઈઓ. મિત્રો, ફાઇનલ પાખાનું કામ મેં સંભાળી લીધું. નોંધા મારું નથી, ઓલા લોકોને તો ખબર નથી કે આ હું ખવડાવવાના છે. આપણે પાખો મારવાનું ચાલુ કરી દીધું એક નંબર. એટલે આનાથી છે ને મિત્રો, આ ઉછાળવામાં છે ને આ સરળ પડે, વધારે ધવાડા ન લાગે, એટલે આ બધું કરવું પડે. કેમ દે સંદીપભાઈ?
બરાબર છે. તમને આ ક્યારની પ્રેક્ટિસ છે? હમ.
પ્રેક્ટિસ તો પાર્ટી કરતા ને અમે ભેગા, બધા ભેગા થઈને પાર્ટી કરતા ને દોસ્ત ફ્રેન્ડ, એટલે બધી પ્રેક્ટિસ પડી જાય.
હા હા હા,
આ બધી ધોવાઈ પડે તો કોઈ હોય નહીં, આપણે કઈ ઘટે જ નહીં. આ તડકો મારીને જોઈ લો, ઘટે રોહિતભાઈ પાખો લાગી ગયો.
બરાબર.
ને મિત્રો, આ કુંડો છે, કમસે કમ બાવીસ વર્ષથી છે કુંડો. હું અહીંયા નાનો હતો ત્યારે અહીંયા છે ને હાંડિયા બનાવતો. હું હાંડિયા હાંડિયા એવા બનાવતો ને માણસો બધા જોવા આવતા. હા, અત્યારે લાગી ગયું બરાબર. હાલો તો આપણે વિનુભાઈને કઈ કીધું નહીં. વિનુભાઈ બહુ ફાઇનલ છે, અહીંયા કામ કર્યું એટલે આજે ભૂખ લાગી ગઈ.
આ થાળીઓ
પોપ્યુલર પાખો કર્યો ભાઈ, વિડીયો મેં આવી ગયો કઈ નથી. એકદમ
હવે જગદીશભાઈ મુગ્ધ, બહુ તાપ થઈ ગયો.
હવે કોઈને પૂછાય નહીં, હું કારણ કે થાકી ગયો એટલે મેં કીધું હું પકાવું એટલે બધા ગાળી જ દે. એટલે રોહિત આવે પછી આપણે બધું કરીએ, કારણ કે હું પકાવું એટલે મેચ વહી જાય, વિનુભાઈ ખાધા કરવું એ જાય, કારણ કે આપણું પકાવેલું કોઈ ખાય જ નહીં. એટલે રોહિત આગળ આવે, રોહિતભાઈ તો આવી ગયા, હવે તો શરૂઆત થઈ ગઈ. નથી લે તો હું આચે આચે લેવાનું છે. છે હા છે, હાલો લેતા આવી ગયો ફાઇનલ.
ડોયો ઘેર ના લઈ જવાનો.
મહેન્દ્રસિંહ ધોની નું બેટ
कैसा लगा मेरा मजाक?
વાયલા.
એ ચેન્નઈ નીકળી જાય ને એટલે પછી રાજકારણ પતી જાય આઈપીએલ માંથી.
આ છે ને આજ આજ ધોની છે ને, ધોની બેટ લઈને આવું આવવાનો છે, પણ એ આઉટ થાય ને એટલે બધા આમ લઈને ભાગી જાય. આજકાલ વેલો જ આવી કારણ કે બે વિકેટ વહી ગઈ એટલે કોઈ વહી ગયું. એટલે ચેન્નાઈને કાઢવા માંગે જોઈ લઈ. ચેન્નાઈના ફૂલ વિરોધી છે, સપોર્ટર બે જણા જ છે, પણ એ કોઈને પૂગવા ન દે. ભણા તો અમારે લખનૌ ના ફેન છે રાહુલ, કે રાહુલ ના ફેન છે.
બે દિવસ જ મેચ જોઈ મેં આખી આઈપીએલ માં. ટાઈમ જ રહ્યો ની મેચ જોવાની. બે પાર્ટી માં પણ એક દી તો ટીવી લેવે ને ટીવી આવી જ નહીં અહીંયા. પછી આ લેવે ની મોબાઈલ માં જોઈતા જ ગયા.
આમ ઉભો તો ઓલો આમ પ્રકાશ આમ પડે ને આમ.
અમે નારાયણભાઈ એને પાર્ટી કરીને એ તેલમાં પાણી નાખી દીધું ને ચો ભડાકો ના એટલા બાજુમાં તાળિયા હતા ને એ પણ બળી ગયું ને વાળે બળી ગયા. એટલે આમાં બીજો કઈ સાળો ન કરે. રોહિતભાઈ પકાવે એટલે જોયા કરાય. રોહિતભાઈ કહે કે ભાઈ અમુક બધું સામાન લાવો, આ બધું અહીંયા એટલામાં
ના સેન તો પડી જા.
જોઈ લો. અહીંયા બેંઠા પડી જાય એટલું ઓલું છે. શાક લઈને આવ્યા મુરગીનું કમસે કમ દસક કિલો છે. બધા બેંઠા પડી જાય એટલું શાક લઈને યાદ આવી ગયા. રોહિતભાઈ એમ કહે કે અહીંથી આ બધું નાખવા માંડો એટલે આગળ મુઠ્ઠીએ મુઠ્ઠીએ નાખવાનું ચાલુ કરી દઉં છે.
ગુજરાતને સાંજ છે કે
નહીં, ગુજરાત
ગુજરાતને તો ફૂલ ચાન્સ છે.
હા, હાવ ખોટી કોમેન્ટ છે કે તમે બોમ્બે ના સપોર્ટર છે તો ગુજરાતમાં ન જાઓ, કારણ કે તમે એક ટીમ રાખો ભાઈ.
પેલા ગુજરાતમાં રે એટલે ગુજરાત નું રાખવું જ પડે.
મુકેશભાઈ, મુકેશભાઈ આખા ગામમાં દિલ્હીનો સપોર્ટર હું એક જ છે.
કેમ લાગે?
આમાં
कर मेरे को मेरे को जानता नहीं है।
સોફા લીધેલા છે, માટે બેઠા છે સોફામાં બેઠા.
બીજું કઈ બેહવાનું આ લોકોને કઈ બેહવાનું મેં દાંતની કવર કરી લીધી રાખી છે તો કરી રાપ છે કા દાંતી નથી, મને હાલું ભૂલે જાય. પછી આ બધા હવે ભીખાઈ બહુ છે ત્યારે પાછો ને મારો ભાઈ વિનો છે ને ડેકન ચાર્જર નો છે સપોર્ટર મારો તો કઈ ઘટે નહીં.
આ રોલો છે તને તો દિલ્હીમાં હમોળો કાઢી જ નાખવાનો છે. આ તો સાત
કાનો જરાક ઓલો છે,
વિનો લઈ જતો હતો ગધો રસકામ બેસી ગયો છે.
આવે છે અહીંયા.
હા, જો એલા ને તો કે કઈ કાનાનો
કાનો નારાજ છે. ચાર ત્રણ ચાર વિકેટ વહી ગઈ એટલે નારાયણ ને બર્તન લેવા ગયા ને આગળ
જગદીશભાઈ, ઓલા બે માણસો વિશે તમારે શું કેવું?
અહીંયા આવો, અહીંયા આવો, તમને કહું.
આવે.
આ ચેન્નાઈનો ખા પ્લેયર છે, કાંઈ બેહવાનું મેળે નહીં. ચેન્નાઈનો ખા પ્લેયર છે, બે વિકેટ વહી ગઈ એટલે એનું મોઢું પડી ગયું, બરાબર ને? આ તો એના સપોર્ટર છે, અત્યારે રસ્તામાં બેસી ગયા કારણ કે બીજા કઈ જગ્યા મળી નહીં. બધા વડીલો આ બાજુ બેસે, જોઈ લો.
ઠંડી લાગે તે કુકડા વાળી જાય કે
આ આ બધા વડીલો બધા માથે બે, કારણ કે એને જરાય ઠંડી નથી લાગતી, એકલી ગરમી જ થાય.
ભાણાભાઈ પણ નજીક લઈ જાવ કે આ ભાજપના
આ ભાણાતા છે અહીંયા, રાહુલના ફેન છે, એ રાહુલના ફેન છે ભાણાતા. એટલે એ રાહુલને ફૂલ સપોર્ટ કરે. કાલે એની ટીમ જીતી ગઈ એટલે આજે ફોર્મમાં છે.
ગ્રાઉન્ડ છે.
પ્રેક્ષક છે ને આમ ખેતરોમાં બે અમુક તો બે ચાર જણા, કારણ કે બે વિકેટ વહી ગઈ. નારાયણભાઈ ની તો છેલ્લે ઉપર બે તમને દેખાય નહીં ને ગુલગુલ લાઈટ થાય.
પેલા ગીત લઈ લે.
ખા પ્લેયર છે ચેન્નાઈના, ત્રણ પ્લેયર અહીંયા છે ખા, બે પ્લેયર ના છે.
દસ ઓવર થાય આગળ ઓગણસિત્તેર રન થઈ જાય.
ડુંગળી નાખીને ઢાંકી દીધું. હવે ડુંગળી પાકવાની તૈયારીમાં છે. રોહિતભાઈ કઈ બોલતા નથી કે ભાઈ આવી રીતે અમને થોડીક શરમ લાગે છે બોલવાની, એટલે કાંઈ વાંધો નહીં. તો એ આપણે વીડિયો તો બનાવ્યું છે.
મુકેશભાઈ, તમારે ધોની વિશે શું કેવું?
એ તો રાજકારણ વાળો છે.
<laughs>
હે હું
આવો તો તો તમને કાંઈ જોવા નહીં મળે. જોઈ લો ખાલી મહેન્દ્રસિંહ ધોનીનું બેટ છે જાણે કે એનાથી અત્યારે કામકાજ ચાલુ છે આપણું પકાવવાનું. મસાલો ને બધું હવે રોહિતભાઈ ઓલી બાજુ લઈ લઈશ, કારણ કે અમે ઢોળી નાખે તો નાખે નહીં.
ના લે.
વડીલોને મ્યુઝિયમ ચાલુ છે, એના ન જવાય, નકર આવી આવ્યું પડીએ, બરાબર? એટલે સમજી જ જાજો તમે કે હું શું કહેવા માંગુ છું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો મિત્રો અમારી પાર્ટીમાં ક્રિસ ગેલ ને માર્કસ સ્ટોઇનિસ આવ્યા પર બે એક નંબર ખાટલે, કાંઈ ઘટે જ નહીં. ક્રિસ ગેલ ને તમે જોવો તો તમને અરબાન ખુશ થઈ જાય, કારણ કે કાયદેસર ક્રિસ ગેલ છે એ, બરાબર?
લઈ જતા
આ કુકવે લીલો ઘોડો નાખી દીધો, આમાં એ હળગે બાપ કોઈ દીધો તો. આમ જાઓ ચેન્નાઈ ના કા કોઈ નથી ને વાહામાં કા કડાડો, ચેન્નાઈ ના પ્રેક્ષકોને વાહામાં અડાડો જાઓ.
નહીં વાળા.
કેવાનો પેસ આવે? આદુ નો પેસ કા લસણ પેસ
હા, લસણ નું પણ બે બે
જી હોય એવું નાખું.
ચાલ
આ બહુ જોરદાર આવે, એક નંબર.
ચાલ નો દી
એ ક્યારે ત્રણ ત્રણ કુક છે આમાં, બોલો. ટોપી અને ઘેરી લીધી.
ચાલ મેળ નહીં આવે.
કારણ કે વિનુભાઈ ને આપણે હારા મારું ખબર છે. વિનુભાઈ ગાલે હાથ દઈ ગયા, જોઈ લો.
તમે એલા બનાવો જડો.
ફ્લેવર કેવો આવે? ફ્લેવર
એક નંબર ફ્લેવર છે ખાવાની.
એમને નહીં લાલ લાગે.
આગળ એક વિકેટ જાય એટલે બોલવાનું બંધ થઈ જાય, તમે ઉપાધિ કરો મત. આમાં નાખ દો.
આપણે તો કોઈ એટલે પણ સપોર્ટર બદલવામાં જ છે, સ્થિર જ નથી રહેતા.
દે બદલીએ.
બેંગ્લોર એટલે બેંગ્લોર જ.
સંદીપભાઈ ગ્રેવી નો જરીક થોડુંક લાવ, ગ્રેવી એક નંબર ગ્રેવી બને. રોહિતભાઈ એક નંબર ગ્રેવી બનાવે છે અત્યારે, જોઈ લો. સટાકેદાર ગ્રેવી બનાવવાની શરૂઆત છે અત્યારે મારો ભાઈ, ઘટે નહીં. મુર્ગી નાખવાની થોડીક તૈયારીમાં છે, પણ પેલા થોડુંક પાકવા દેવું પડે એમ કે રોહિતભાઈ. ડુંગળી બરાબર થઈ ગઈ, ભૂખ લાગે એવી ભૂખ કોઈને મેકે, ભૂખ બાપા કોઈને મેકે ભાઈ. સરસ છે રોહિતભાઈ,
નિમક નાખવાનું બાકી.
એ તો ખબર છે નિમક તો ભાઈ જવા દે. નિમક સારું સારું નિમક
બરે ઉભરે થઈ
હા, મુઠ્ઠે મુઠ્ઠે નાખે.
મુઠ્ઠીએ મુઠ્ઠીએ નિમક નાખે તો હું કરવાનો થયો તા અમારો ભાઈ, મુઠ્ઠીએ મુઠ્ઠીએ નિમક નાખે.
ભાઈ
ફાઇનલ ધાણા જીરું અને મરચું અત્યારે નખાઈ ગયું મિત્રો.
બહુ બહુ સપોર્ટ કર્યો ચેન્નાઈને.
મને એમ કે ધોનીને છેલ્લી આઈપીએલ છે.
પાણી નાખી દીધું, જોઈ લો. એક નંબર ગ્રેવી બની ગઈ છે. હવે ફાઇનલ કેટલા સમયથી રાહ જોતા હતા એ વસ્તુ આવી ગઈ. પ્રકાશભાઈને સીબો આપ દમ. એક નંબર હવે ચિકન નાખી દીધું છે આમાં. કાંઈ ઘટે નહીં, ગ્રેવી બનાવીને પછી રોહિતભાઈ
એવું ને આમ ઓલી કરી નાખ દે છે પાણી.
દસ કિલો છે મિનિમમ ચિકન. અને બધા બેઠા પડી જા બેઠા પડી જવાના છે આ બધા ખાઈ ખાઈને.
ઓલા એમ કે બસો રન મારીએ.
એક નંબર બિરયાની બનાવવાની છે. ફાઇનલ હવે છેલ્લો જુગાડ છે ચોખા નાખવાનો. હાલીએ રોહિતભાઈ, નાખી દઉં. જોરદાર જુગાડ છે. હવે ભાત નાખવાનો એટલે બિરયાની તૈયાર થઈ જાય.
આને મુંડી કહેવાય.
થોડીક વાર લાગીએ.
ઈ લેતો નહીં.
મારા હાળા ઓલી પર મેચ તો લાવ અહીંયા.
હાલોલમાંથી મેક્સીબનમાંથી ને
ઓય, ઓલી પર આટલું કરી
આ મુંડી કાઢી લીધી. એક નંબર પતન કરવાનું છે આગળ.
પાણી.
अभी मजा आएगा ना भिड़ो।
સ્પેશિયલ વીસ કિલોમીટર બગાડીને અમારે હરી આવી ગયા છે અહીંયા પીસ ખાવા સ્પેશિયલ. એના ભેગા એક અમારે બીજલભાઈ બહુ માન ખાતા હતા, માન માન આવ્યા એટલે સારું કહેવાય. બીજલભાઈ રામ રામ, તમે ફાઇનલ પૂગી ગયા. મિત્રો પોતપોતાની રીતે ખાવાનું ચાલુ કરી દીધું બધા. હવે ધોમ પીસ છે, કાંઈ ઘટે. નારાયણભાઈને સોડા આપી દીધી. નાઈથી એટલે એમાં લાઈન થામી ગઈ. ખૂબ પબ્લિક છે. એક નંબર મુરગી બનાવીશ. શું કે સંધુ, કેમ છે મુરગી મારો ભાઈ?
હું કા મુર્ગી ખાઉં?
કેમ એમ હાલે ને ફૂટબોલમાં?
અમારે બટેટા ને છે.
રોહિતભાઈ એક નંબર હો રોહિતભાઈ, એક નંબર, કાંઈ ઘટે નહીં. હવે તો જમી લે મિત્રો, ખૂબ ભૂખ લાગીશ. બધાની વિકેટ ખડી જઈશ, પણ એ ચાર જણા જોરદાર ખાસ
એને જીતવાની જાય, આપણે જીતવાની જ છે.
વિકેટ નહીં પડવા દે, બધું સાફ કરી જજો.
તારું વેહે હાલ
જોઈ લેવા અહીંયા પીસના ઢગલા કરી દીધા, પીસના આટકા જ રેવા દીધા હતા લોકો બધા.
અમે નથી ખાતા હો મુર્ગી.
જોઈ લો, સોલ પાડી નાખી મુરગીને.
અમે મુર્ગી નથી ખાતા. અમે તો ઠંડુ પીએ.
બધાથી વધારે ખાધી, બધાથી વધારે ખાધી, કારણ કે
હાલો હાલો ઠંડુ પીવા.
બધાથી વધારે ખાધી. જોઈ લો, મારા પીસ હતા એ મેં આને આપી દીધા, કારણ કે એ પીસ એના મેન હતા. ચેન્નાઈની મેચ ચાલે છે ને એટલે બહુ બીજી છે, એ ખા પ્લેયરો છે ચેન્નાઈના. હવે તો મિત્રો વ્લોગ બહુ લાંબો થઈ જાય, આપણે વિડીયોને એન્ડ આપી દેવું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
મળીએ, bye bye.
Bye.